હાલો ભાઈઓ, આપણી લાઇટ વહી ગઈ છે, તો હું તમને આજ એક નવું કારનામું બતાવીશ ભાઈઓ. એક ખેડૂ અને એક જીબી વાળાની પ્રેમ કહાની ભાઈઓ બતાવીશ તમને, કેવી પ્રેમ કહાની છે ભાઈઓ. ખેડૂને પાણી પતવાનું થાય કે પછી પાણી પૂરું થવાનું થાય તો ભાઈઓ જીબી વાળાને સીધે સીધી જ ખબર પડી જાય છે કે આ ભાઈને પાણી પતવાનું છે, નકર એ ભાઈને પાણી પી જવાનું છે, તો એમને ખબર પડી જાય છે ભાઈઓ. એ દિવ્ય દ્રષ્ટિ રાખે છે ભાઈઓ. તમે જોઈ શકો છો તમે ભાઈઓ, તમને હું બતાવીશ ખેડૂ ભાઈઓનો અને પાવરવાળા જેમ કે જીબી વાળાનો પ્રેમ ભાઈઓ. જોઈ શકો છો ભાઈઓ. જુઓ ભાઈઓ, આખું ખેતર પી ગયું અને ભાઈઓ જો અહીંથી ખાલી આટલો કેરો પુગાડવાનો હતો ભાઈઓ, અને ભાઈઓ લાઇટ કાઢી નાખી. તમને શું લાગે છે ભાઈઓ, આને તમે કેવો પ્રેમ કહેશો ભાઈઓ? આંધળો પ્રેમ કહેવાય ભાઈઓ આને. તમે જોઈ શકો છો બે ઇંતહા, આમ જો એટલા હાટુથી ભાઈઓ મારે હવે ઈવડા ઈ લાઇટ નહીં દે તા લગી વાઇટ જોવી પડશે, નકર મને એમ લાગતું હતું કે હવે હું ઘરે વયો જઈશ, પણ હવે ભાઈ લેલા મજનૂનો તો પ્યાર શું કહેવાય ભાઈઓ, આ એનાથી પણ બહેતર છે ભાઈઓ. જોઈ શકો છો ભાઈઓ, હવે આવડા કલાકે દે કે 2 કલાકે દે કે 5 કલાકે દે, મારે એટલા કેરા હાટુથી ભાઈ રોકાવું પડશે, ચેક સાયા ગોતીને બેહવું પડશે ભાઈઓ. તો ભાઈ સારું લાગે મારો વીડિયો તો લાઈક કરી દેજો અને હવે આપણે વિરામ કરીશું ભાઈઓ.